નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ અને આજે આપણે આ જાણીશું આવતીકાલ એટલે કે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ માટેની વરસાદની સંપૂર્ણ આગાહી. જો તમે ખેડૂત છો, મુસાફરીની યોજના બનાવી રહ્યા છો કે પછી રોજિંદા જીવનમાં હવામાનની માહિતી તમારા માટે જ જરૂરી છે, તો આ વિડીયોને સંપૂર્ણ જોજો. ચાલો વિગતવાર જાણીએ ક્યાં વરસાદ પડશે, કેટલો પડે તેવી શક્યતા છે અને કયા વિસ્તારો માટે એલર્ટ જાહેર કરાયું છે. સૌપ્રથમ વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાના કેટલાક ભાગોમાં ઓછાથી મધ્યમ પ્રમાણમાં વરસાદની શક્યતા છે. ખાસ કરીને અરવલ્લી વિસ્તારમાં બપોર બાદ ધોધમાર વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરા જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. અમદાવાદમાં બપોર બાદ વીજળી સાથે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે વડોદરામાં સાંજ સુધી સતત વરસાદ રહી શકે છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ વિસ્તારોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ખાસ કરીને ડાંગ અને તાપી જિલ્લામાં પહાડો અને જંગલવાળી જગ્યાઓમાં ધોધમાર વરસાદ પડે તેવી શક્યતા છે. સુરત શહેરમાં હાઈ ટાઈડના સમયમાં નદીના પાણીમાં વધારો થઈ શકે છે અને લોઅર વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ શકે છે. અને હવે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો તેમાં રાજકોટ, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને કચ્છ જિલ્લામાં સામાન્યથી ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ભાવનગર અને અમરેલી જિલ્લામાં વીજળી સાથેનો ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. કચ્છ વિસ્તારમાં ખાસ કરીને ભુજ અને માંડવી તરફ હળવો વરસાદ રહેશે. ખેતી માટે આ વિસ્તાર માટે આ વરસાદ લાભદાયી સાબિત થઈ શકે છે. તંત્રએ દરિયાકાંઠાના વિસ્તારના લોકોને આગાહી અનુસાર ચેતવણી રાખવા કહ્યું છે. દરિયાકાંઠાના વિસ્તાર જેમ કે પોરબંદર, દ્વારકા અને વેરાવળ નજીકના વિસ્તારોમાં પવનની ઝડપ વધતી જોવા મળી શકે છે. દરિયામાં માછીમાર મિત્રો માટે નો ફિશિંગ અવકાશ જાહેર કરાયો છે અને આગામી અડતાલીસ કલાક સુધી દરિયામાં નહીં જવા અનુરોધ કરવામાં આવ્યો છે. હવામાન વિભાગના તાજા અપડેટ પ્રમાણે રાજ્યના કુલ તેત્રીસ પૈકી બાવીસ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે સાત જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. વીજળી પડવાની ઘટનાઓ વધે તેવી શક્યતા હોવાથી ખુલ્લા મેદાનમાં રહેતા લોકોને ખસીને સુરક્ષિત જગ્યાએ જવા અનુરોધ કરાયો છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે ધૂંધ પણ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી આવતીકાલની વરસાદની સંપૂર્ણ આગાહીની માહિતી. જો તમે આવી જ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાથે જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને શેર પણ જરૂરથી કરી દેજો.